સુરતના સચિન જેઆરડીસી પોલીસ અને સચિન પોલીસ સ્ટેશન દ્વારા થેલેસિમિયાગ્રસ્ત બાળકો માટે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું સુરત પોલીસ થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે વારંવાર દદાન કેમ્પ સહિતનું આયોજન કરે છે ત્યારે સુરતના સચિન જેઆરડીસી પોલીસે અને સચિન પોલીસ દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું સુરતના સચિન જેઆઈડીસી રોડ નંબર ત્રણ ઉડીપી ઢોસા સેન્ટર સામે ડીજીબીસી એલ સબ ડિવિઝન કચેરીની બાજુના ગ્રાઉન્ડમાં યોજાયેલા મેઘા રક્તદાન કેમ્પની સરત પોલીસ કમિશનર દ્વારા સવારે સાડા કલાકે બ્લડ કેમ્પની શરૂઆત કરવામાં આવી જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ અધિકારીઓ સાથે સ્થાનિકોએ રક્તદાન કરી રક્તદાન એચ મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું શહેરના સચિન અને સચિન આઈડીસી પોલીસ સમિસ્તારમાં આજે જો એક થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે જો એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલા છે જો અમારા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી શ્રી સંદીપભાઈ દેસાઈ સાહેબ એના જે જીઆરડીસીના અમારા મેમ્બર શ્રીઓ જોઈએ ઇન્ડસ્ટ્રીઝ જોઈએ અને અહીંયા જો અમારા જો કામ કામદારો છે એના સહયોગથી અને પોલીસના અમારા જવાનો અધિકારીઓ આ બધા લોકો જો બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને આજે જો અમે આ બ્લડ ડોનેશનના મેઇન પર્પઝ છે કે અમારા શહેરમાં આઠસો જેટલા અમારા થેલી સેમિયા ગ્રસ્ત અમારા બાળકો છે એના માટે જો નિયમિત બ્લડની જરૂરત પડે છે એના બ્લડ અમે અલગ અલગ સાત જે બ્લડ બેન્કો આવી છે એના મારફતે એના તક પહોંચાઈએ આજે અઢી હજાર જેટલા બ્લડ યુનિટના ભેગા કરવાને અમારી પૂરી શક્યતા છે જોઈ અને મને ખૂબ ખુશીની વાત છે કે સુરત શહેરમાં અમે લોકો દર મહિના એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ પોલીસ કરે છે અને અત્યાર સુધી બાર હજારથી વધુ બ્લડ યુનિટ અમે ભેગા કરીને થેલેસીમિયાગ્રસ્ત બાળકો તો પહોંચાડે છે અને આ સારા કાર્યોમાં જેટલા બી લોકો જોડાયેલા છે આ તમામ લોકોને અમે ખૂબ આભાર માનીએ છીએ અને આપણી આ નૈતિક જવાબદારી છે કે આપણા એવા બાળકોના સારા જો હેલ્થ રહે એના માટે તો બ્લડની જરૂર પડે છે આ જ રીતે આપ લોકો સહયોગ ભવિષ્યમાં બી કરતા રહેશો એવા એના માટે હું પોલીસ કમિશનર તરફથી જો આપને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ